નમસ્કાર. આજના ITIના E-Learning Programમાં હું શ્રી કે એમ મહેતા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ITI Himmatnagar ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગતના પ્રેક્ટિકલ કે જેનો હેતુ છે વાહનમાં પાવર સ્ટીયરિંગ ફ્લુઇડને ચેક કરવું તથા તેનું ટોપઅપ કરવું, તે વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો તાલીમાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આજના આધુનિક જમાનામાં મોટાભાગના ગાડીઓમાં, જેવી કે કાર હોય, ટ્રક હોય, બસ હોય, જીપ હોય, એ દરેકમાં પાવર સ્ટીયરિંગનો ઉપયોગ થવા લાગ્યો છે. તો આ પાવર સ્ટીયરિંગની અંદર હાઇડ્રોલિક ફ્લુઇડ આવેલું હોય છે કે જેનું યોગ્ય સમયે ટોપઅપ કે ચેકિંગ કરવું જરૂરી હોય છે. જેથી આજને આપણા પ્રેક્ટિકલમાં તેને ચેક કરતા તથા તેને ટોપઅપ કરતા વિશે જાણીશું. આજના આપણા પ્રેક્ટિકલનો હેતુ છે પાવર સ્ટીયરિંગમાં ફ્લુઇડને લેવલને ચેક કરીને ટોપઅપ કરવું. તો આ પ્રેક્ટિકલ અંતર્ગત વપરાતા ટૂલ્સ વિશે આપણે જોઈશું. તો સૌપ્રથમ તો ટ્રેનિંગ ટૂલ કિટ તરીકે આપણે ફિક્સ સ્પેનર તથા રિંગ સ્પેનર જોડે રાખીશું. ત્યારબાદ મટીરિયલ તરીકે આપણે કોટન વેસ્ટ કે સાફ સફાઈ માટે ઉપયોગમાં લઈશું તથા એન્જિનને હાઇડ્રોલિક ફ્લુઇડ ટોપઅપ કરવા માટે પાવર સ્ટીયરિંગમાં એક ફાસ્ટ ડબલ્યુ ગ્રેડનું હાઇડ્રોલિક ઓઇલ રાખીશું જોડે. તો આપણે આજે આ પાવર સ્ટીયરિંગ એસેમ્બલી પર આપણું પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું. પ્રથમ તો વાહનની સ્થિતિ, જેમ કે એન્જિન બંધ કન્ડિશનમાં હોય એ ખાસ ધ્યાન રાખવું તથા એન્જિનની કન્ડિશન ઠંડી હોવી ખૂબ જરૂરી છે. તથા દરેક વ્હીકલ્સમાં આપણે નરી આંખે દેખી શકીએ તે રીતે પાવર સ્ટીયરિંગ ફ્લુઇડનું રિઝર્વોયર લગાડેલું હોય છે, જે ક્લિયર પ્લાસ્ટિકમાંથી બનાવેલું હોય છે કે જે આપણે નરી આંખે તેનું લેવલ બહારથી જ ચેક કરી શકીએ છીએ. જેમ અને તેના પર લેવલ માર્કિંગ પણ કરેલું હોય છે. જેમ કે અહીંયા છે, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે નીચેની બાજુ મિનિમમ લેવલ લખેલું છે, કે જેનો મતલબ એ થાય છે કે અહીંયા સુધી પાવર સ્ટીયરિંગ ફ્લુઇડ હોય તો તે સારી કન્ડિશનમાં કહી શકાય. અને ઉપરની બાજુ મેક્સિમમ દર્શાવેલું છે, જે તેનું મેક્સિમમ લેવલ છે કે ત્યાં સુધી તમે પાવર સ્ટીયરિંગ ફ્લુઇડને ટોપઅપ કરી શકો છો. જો તેથી ઉપર જશે તો કે નુકસાન થઈ શકે છે સ્ટીયરિંગ એસેમ્બલીને. તો આ પાવર સ્ટીયરિંગ રિઝર્વોયર જો પારદર્શક ના હોય કે ક્લિયર પ્લાસ્ટિકમાંથી બનેલું ના હોય તો આપણે તેની કેપ ઓપન કરીને પણ લેવલનું ચેક કરી શકીએ છીએ કે મિનિમમ છે કે મેક્સિમમ. તો આપણે જોયું કે આ રિઝર્વાયરમાં ઓઇલનું લેવલ મિનિમમ કરતાં થોડું ઓછું છે, જેથી આપણે હવે પાવર સ્ટીયરિંગ ફ્લુઇડને ટોપઅપ કરીશું. તો ટોપઅપ કરતાં પહેલાં આપણે તેની રિઝર્વાયરની કેપને ખોલીશું, આ ફિલ્ટર પણ નીકાળીશું. હવે આપણે પાવર સ્ટીયરિંગ ફ્લુઇડ જે છે તેનાથી પાવર સ્ટીયરિંગ રિઝર્વાયરને ટોપઅપ કરીશું.
તો આપણે જોયું કે પાવર સ્ટીયરિંગ ફ્લુઇડનું લેવલ મેક્સિમમ કરતાં થોડુંક ઓછું છે. તો અહીંયા આપણે સૌપ્રથમ ટોપઅપ કરવા માટે રિઝર્વાયરની કેપ ખોલીશું તથા તેની અંદર રહેલું ફિલ્ટરને ચેક કરીશું કે ફિલ્ટર ફાટી ગયેલું છે કે ખરાબ થઈ ગયેલું છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે આપણું ફિલ્ટર યોગ્ય છે, બરાબર. તો આ ફિલ્ટરને પાછું તેના સ્થાન પર રાખીને પછી આપણે પાવર સ્ટીયરિંગ ફ્લુઇડને ટોપઅપ કરીશું, જે આપ સૌ જોઈ શકીએ છીએ. તો આપણે જોઈ શકીએ છીએ કે ઓઇલ ટોપઅપ કરતાં તેનું લેવલ મેક્સિમમ સુધી પહોંચી ગયેલ છે, જેથી હવે આપણે ઓઇલ ટોપઅપ કરવાનું સ્ટોપ કરી દઈશું અને પછી હવે કેપને તેના સ્થાને ગોઠવી દઈશું. એકવાર પાવર સ્ટીયરિંગ ફ્લુઇડને ટોપઅપ કર્યા બાદ આપણે ત્યાંથી જોઈશું કે રિઝર્વાયરમાં કોઈ લીકેજ છે કે નહીં તથા હોસ પાઇપની અંદરથી કોઈ લીકેજ થાય છે કે નહીં એ ખાસ ચેક કરી લઈશું. જો કોઈ જગ્યાએ લીકેજ ના હોય તો ત્યારબાદ પછી સ્ટીયરિંગ વ્હીલને આપણે રાઈટ સાઈડ પૂરેપૂરું ઘુમાવીશું અને જોઈશું કે કોઈ જગ્યાએ લીકેજ થાય છે કે નહીં. પછી સ્ટીયરિંગ વ્હીલને તે રીતે વિરુદ્ધ દિશામાં લેફ્ટ સાઈડ પૂરેપૂરું ઘુમાવીને આપણે ચેક કરી શકીએ છીએ કે કોઈ જગ્યાએ લીકેજ છે કે નહીં. આ રીતે આપણે સ્ટીયરિંગને રાઈટ તથા લેફ્ટ બંને બાજુ લોક કરીને પાવર સ્ટીયરિંગ ફ્લુઇડનું લીકેજ કોઈ પણ જગ્યાએ થાય છે કે નહીં તે ચેક કરી લઈશું. તો આ પ્રેક્ટિકલની અંદરથી આપને એ પ્રકારની સ્કિલ ડેવલપ થશે કે આપણે પોતે જાતે જ આપણા વ્હીકલનું પાવર સ્ટીયરિંગ ઓઇલનું લેવલ ચેક કરી શકીશું તથા તેને ટોપઅપ કરી શકાશે. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતગાર થયા હશો તેવી હું આશા રાખું છું. આભાર.